આજ રોજ પાટણ ખાતે ડોક્ટર આંબેડકર જયંતિ ખૂબ ધૂમધામથી ઉજવણી કરવામાં આવી. ડોક્ટર બી આર આંબેડકર ભારતીય ઇતિહાસમાં એક પ્રમુખ વ્યક્તિ છે, જેમણે શિક્ષા અને રાજનીતિ ક્ષેત્રમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દુનિયાની પ્રતિષ્ઠિત સંસ્થાઓમાંથી શિક્ષા મેળવી છે, જેમાં મુંબઈની એલ્ફિન્સ્ટન કોલેજ, યુકેમાં લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સ, યુએસએમાં કોલંબિયા વિશ્વવિદ્યાલય પણ સામેલ છે. આપણા ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર બી આર આંબેડકર જેટલી પ્રશંસા કરીએ એટલી ઓછી છે. તેમની આજ જન્મ જયંતિ હોય તો ઉજવણી કરવામાં આવી છે.
જય ભીમ. આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે સમસ્ત સમાજ દ્વારા પાટણમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એ સર્વ સમાજ માટે એમનું મહત્ત્વનું યોગદાન રહ્યું છે. મહિલાઓ માટે પણ હિન્દુ કોડ બિલના માધ્યમથી બહુ મોટું યોગદાન રહ્યું છે. આવા વિશ્વ વિભૂતિ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે અમે પાટણ જિલ્લાના તમામ સમાજના લોકો, તમામ દેશવાસીઓને શુભકામના પાઠવીએ છીએ. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.
પ્રકાશ રાવલ સાથે CHAKRAWAT NEWS, Patan.